Ahmedabad એલડી કોલેજની હોસ્ટેલમાંથી મળેલા મૃતદેહ મામલે મોટો ખુલાસો થયો છે. એલડી એન્જિનિયરિંગમાં સેમેસ્ટર ચારમાં અભ્યાસ કરતો હતો વિદ્યાર્થી. યુનિવર્સિટીમાં વિદ્યાર્થી સામે કાર્યવાહી થઈ હતી. વધુ એક પરીક્ષામાં ગેરહાજર હતો ભોગ બનનાર વિદ્યાર્થી. વિદ્યાર્થીને લાગી આવતા તેણે આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું. મૃતક વિદ્યાર્થીના પિતા કમલેશભાઈએ સીબીઆઈ તપાસની માંગ કરી છે. ઘટના સ્થળની સ્થિતિ જોતા હત્યા થઈ હોવાનો આરોપ પણ લાગ્યો છે. હોસ્ટેલના સંચાલકો સીસીટીવી ફૂટેજ નથી આપતા તેવું મૃતકના પિતાએ કહ્યું. પરીક્ષાની ગેરરીતિ બાબતે અમને કોઈ જાણ નથી, મૃતકના પિતાએ તેવું કહ્યું.
પહેલે મને જાણ કેમ ન કરી તમારો દીકરો કોપી કેસમાં આવ્યો? કારણ કે મારો દીકરો માંડવી કચ્છમાં રહે છે, એ ડિપ્રેશનમાં આવ્યો કોનાની વજહથી આવ્યો? પહેલી વસ્તુ એ. ને બીજી વસ્તુ, અહીંયા જે લોકો આવે છે રજિસ્ટ્રેશન ત્યાં છે નહીં. જે બીજા પણ કોલેજ સિવાય પણ બે આવારા છોકરાઓ અહીંયા આવે છે, એટલે પાર્ટીઓ કરે, દારૂ પીએ છે, બરોબર. બીજું, અહીંયા કોઈ સીસી કેમેરા છે નહીં.
પોસ્ટમોર્ટમ કરી ડૉક્ટર દ્વારા કોઝ ઓફ ડેથ હાલમાં એફએસએલ રિપોર્ટને આધારે પેન્ડિંગ રાખેલ છે અને આ વિદ્યાર્થી દ્વારા આજુબાજુના મિત્ર મંડળ દ્વારા એના મિત્રોની તપાસ કરવામાં આવી રહેલ છે અને પૂછપરછ કરી નિવેદન લેવામાં આવેલ. પરિવારના સભ્યો દ્વારા આવેલા અને એમને કંઈક શંકા કરેલી હતી કે યુનિવર્સિટી દ્વારા આ બાબતે હોસ્ટેલમાં કે એમાં કોઈ કેમેરા કેમ લગાવેલા નથી, સુરક્ષાના પૂરતા સાધનો ખાતે ઇન્સ્ટોલ કરવામાં આવેલ નથી, તે બાબતના આક્ષેપવાળી હકીકત હતી. જે બાબતે તેમના પરિવારના સભ્યો ગઈકાલે રાત્રે યુનિવર્સિટી હોસ્ટેલ આવેલા હતા અને એલડી એન્જિનિયરિંગના પ્રિન્સિપાલ તેમજ રેક્ટરને બધાએ સાથે મળી અને એમની રજૂઆત એ બધું સાંભળી રહેલ છે અને એ બાબતે એમને બાંયધરી આપેલી છે કે અમે તપાસ કરી રહેલ છીએ.